નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું ખેડૂત પોકેટ 27માં. મિત્રો, સમાચાર જાણતા પહેલા આ ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને લાઇકનું બટન દબાવી દો. તો ચાલો મિત્રો, જાણીએ આજના તાજા સમાચાર. બાળકોને ગાડી અને પૈસા આપતા મા બાપ જ અકસ્માત માટે જવાબદાર, સુપ્રીમ કોર્ટે વાલીઓને બતાવ્યો અરીસો. ગુજરાતમાં ફરી માવઠાનું સંકટ, ખેડૂતોની ચિંતા વધારતી આગાહી. રાજ્યમાં એક બાજુ ઠંડીનું પ્રમાણ વધે છે, ત્યાં બીજી બાજુ હવામાન વિભાગની વરસાદની આગાહી. ધૂમ્રપાન મોંઘું, એક્સાઇઝ ડ્યુટી વધ્યા બાદ સિગરેટના પેકેટમાં રૂપિયા 55 સુધીનો વધારો ઝીંકાયો. આગામી 24 કલાકમાં વીજળીના કડાકા સાથે વરસાદ ખાબકશે, હવામાન વિભાગે આપ્યું યલો એલર્ટ. મનરેગા ઠપ, ખેડૂતોને વળતર અધૂરું, રાવ નરેન્દ્રસિંહે ભિવાનીથી ભાજપ સરકારને લલકાર્યું. તેલના ભાવમાં ઐતિહાસિક ઘટાડો, 6 મહિનાના નીચલા સ્તરે પહોંચ્યું ક્રૂડ ઓઇલ. ખાદ્ય તેલોમાં પણ તેજીનો બ્રેક, 2 દિવસમાં સિંગ તેલ સહિતમાં 50 રૂપિયાનો ઘટાડો. રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં ડિમોલિશન પર હાઈકોર્ટે લગાવી રોક, 35,000 લોકોને 3 મહિનાની રાહત. રાજકોટમાં વંદે ભારત ટ્રેનની અડફેટે 3 લોકો, એકનું મોત અને ગોંડલ ચોકડી પાસે બની આ ઘટના. એએમસી ફૂડ વિભાગ દ્વારા બિન આરોગ્યપ્રદ 1126 કિલોગ્રામ તેમજ 1318 લીટર જથ્થો નાશ કરાયો. ચાંદીના ભાવમાં 1980 જેવો ભયાનક કડાકો, 80 કલાકમાં 2 લાખ રૂપિયા ઘટતા રોકાણકારો પાયમાલ. આજથી ટેકાના ભાવે ઘઉં ખરીદી માટે ખેડૂતોની નોંધણી શરૂ, રાજ્યભરમાં પ્રક્રિયા શરૂ થતા ખેડૂતોમાં આશા. રાજકોટના જંગલેશ્વરના 3050 લોકોને મોટી રાહત, ગુજરાત હાઈકોર્ટે ડિમોલિશનની નોટિસોને કરી રદ. શહેરાના મોરવા રેણા પંથકમાં માવઠું, રવિ પાક પર સંકટ તોળાતા ખેડૂતો ચિંતાતુર.
શેર બજારમાં જબરદસ્ત તેજી, સેન્સેક્સમાં 909 પોઈન્ટનો ઉછાળો. જામનગરના એક અગ્રણી ઉદ્યોગકારે લહેર તળાવમાં ઝંપલાવી દઈ આત્મહત્યા કરી લેતા ભારે ચકચાર. 2 દિવસમાં ચાંદી 1.34 લાખ સસ્તી થઈ. સોનામાં પણ રૂપિયા 45,000નો મોટો કડાકો, હજુ પણ ભાવ ઘટવાના એંધાણ. સુરતમાં બિલ્ડર તુષાર ઘેલાણીના આપઘાતનું ઘેરાતું રહસ્ય, 24 કલાક બાદ પણ સાચું કારણ નથી મળ્યું. ગજેરા ગ્રુપ પર IT raid બાદ ભોકાલ પીએમઓમાં એક લેટર બોમ્બથી 2000 કરોડના કૌભાંડ ખુલશે. રાજકોટમાં 24 કલાકમાં 6 લોકોનો આપઘાત. વડોદરાના આંગણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવાયો. પાકિસ્તાનમાં ભારે હિંસા, 14 શહેરોમાં 48 જગ્યાએ બોમ્બ ધડાકા, 166 લોકોના મોત. મહેમદાવાદ જિલ્લાના કનીજ ગામના ખેડૂત સાથે Pm kisan યોજનાના નામે લાખોની ઠગાઈ. 4 દિવસમાં ચાંદી 2 લાખ રૂપિયા સસ્તી, રોકાણકારોના પૈસા અડધા થઈ ગયા. વ્યસનીઓને મોટો ઝટકો, સિગરેટના ભાવમાં પેકેટ દીઠ રૂપિયા 55 સુધીનો ધરખમ વધારો, આજથી અમલ શરૂ. કોડીનાર પંથકમાં કમોસમી આફત, ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું, અનેક ગામોમાં રસ્તા પર પાણી વહેતા થયા. બાજરીના ભાવમાં મજબૂતી, રાજકોટ યાર્ડમાં બાજરીનો મહત્તમ ભાવ રૂપિયા 410 નોંધાયો. જીતુ વાઘાણીની મોટી જાહેરાત, રાજ્યની 224 એપીએમસીની કાયાપલટ થશે, સરકારે સહાયમાં 100%નો વધારો કર્યો. કેન્દ્રીય બજેટ 2026 પર રાજકોટના ઉદ્યોગ જગતનો મિશ્ર પ્રતિસાદ. ગાંધીનગરના કાવા દાવા, લીલી પેનથી સહી કરવા અલ્પેશ ઠાકોર અધિકારી બન્યા, સુરતની રેડની સચિવાલયમાં ચર્ચા.
ડોલરના મુકાબલે રૂપિયો થયો મજબૂત, બજેટના બીજા દિવસે રૂપિયામાં તેજી. જંગલેશ્વરના અસરગ્રસ્તોને હાઈકોર્ટની મોટી રાહત, કલમ 202 હેઠળની નોટિસ રદ અને 90 દિવસની મુદ્દત. એક યુવકને હડકવો ઉપડ્યા પછી યુવક કૂતરા જેવો ચાલવા લાગ્યો, બનાસકાંઠાની ખતરનાક ઘટના. મિત્રો, આવા જ દેશ દુનિયાના સમાચારો સાંભળવા માટે આપણી ચેનલ ખેડૂત પોકેટ 27ને આજે જ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી સિલેક્ટ કરી લેજો, જેનાથી કોઈ પણ નવો વિડીયો અમે અમારી ચેનલમાં મૂકીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું આવા જ દેશ દુનિયાના તાજા અને જબરદસ્ત સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.